તમને કેમ છો? મજામાં? સબને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે પંદર મોગોત્સવમાં હાઈટનું સવારમાં આપણે બ્લોગનું મોડું થઈ ગયું હતું, તો તમે નવ થયા ને આપણે જઈએ માણેકવાડા મેળામાં. મળીએ પાછા બ્લોગમાં, બને રહેના. આપણે માણેકવાડ પૂગી ગયા છે. ત્યાં માલ બાપાનું મંદિર છે, ત્યાં જઈને તમને દર્શન કરાવું. મળીએ પાછા બ્લોગમાં, બને રહેના. મિત્રો, આપણે માણેકવાડા નીકળી ગયા, હવે સીધા મઢડા જઈએ. મળીએ પાછા બ્લોકમાં, બને રહેના. આપણે મઢડા આવી ગયા, દર્શન કરી લીધા. મળીએ પાછા બ્લોકમાં, બને રહેના. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા. હવે આપણે પાછી ઘર બાજુ. મળીએ પાછા બ્લોકમાં, બને રહેના.
રો અમારા ગામ માટે રમેશભાઈ આવી ગયા છે, ભીખાભાઈ ગાડીવાળા.
ભાઈ, આ ભાઈને સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો તમે. બાકા ઝીકી બોલાવી ગયો.
હા. હાલો મિત્રો, આપણે છે આજ બીજો દી બ્લોકનો. કાલે આખો પૂરો નતો થયો, આજ આઈટમ છે ને આપણે હાંસ થઈ ગઈ. આપણે દી આખો બ્લોકની વાંહે ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, થોડી થોડી ક્લિપ ઉતારી લીધી ને આપણે હવે જઈશું આગળ કાનના જન્મમાં, ત્યાં જઈને મળીએ. બને રહેના બ્લોકમાં, મળીએ પાછા.
એ જમના ભાઈ કાઢે કદમના ઝાડ જો.
દુલે રાયણે લાલા.
કનૈયા લાલ
હાથે.
પાલકી જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકે જય કનૈયા લાલ કી.
નંદ ઘેરા નંદ ભયો જય હો નંદ લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કે.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકી.
હાથી દિયા ઘોડા દિયા ઓર દિયા પાલકે.
હાથી દિયા ઘોડા.
હાલો મિત્રો, હવે આપણે ઘેર આવી ગયા છીએ. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. આશા કરી તો તમને આજનો બ્લોગ મજા આવી તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરના મત ભૂલના ને કોમેન્ટ કરી દેના. મળીએ પાછા બ્લોગમાં.